જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે ફ્રેન્ચ ફ્રાય. બાળકોને ખૂબ જ પસંદ આવે છે તેવી ઇન્સ્ટન્ટ આજે આપણે ફ્રેન્ચ ફ્રાય બનાવીને તૈયાર કરવાની છે, તે પણ ઉકાળા વગર કે સુકવવાની ઝંઝટ વગર આજે આપણે ઇન્સ્ટન્ટ ફ્રેન્ચ ફ્રાય બનાવવાની છે. તો તેના માટે સૌથી પહેલાં અહીં મેં ત્રણ નંગ જેટલા બટેકા લઈ લીધા છે. હવે તેને આપણે પિલરની મદદથી છાલ ઉખડી લેવાની છે. તો અહીં મેં બધા જ બટેકાની છાલ છે તે ઉખેડી લીધી છે, ઉતારી લીધી છે. હવે અહીં મેં ચિપ્સનું મશીન લઈ લીધું છે. ચિપ્સના મશીનમાં ચિપ્સ પાડવાથી ચિપ્સ છે તે આપણી એક જ સરખી બનીને તૈયાર થાય છે. તમે ચાહો તો હાથથી પણ બનાવી શકો છો. આ બધી જ ચિપ્સ બટેકાની મેં આવી રીતના તૈયાર કરી લીધી છે. હવે સાઈડ પર મેં તેલ છે તે ગરમ થવા માટે મૂકી દીધું છે. તમે જોઈ શકો છો મશીનમાં આપણી ચિપ્સ બધી એક જ સરખી બનીને તૈયાર થાય છે. તો અહીં મેં બધી જ ચિપ્સ છે તે એક સરખી પાડી લીધી છે ફ્રેન્ચ ફ્રાય. હવે આપણે તેને ફ્રાય કરવા માટે તેલમાં આપણે ગરમ તેલમાં આપણે કરી લેશું. તો જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લેશું, જેના માટે અડધી ચમચી સણચર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી લાલ મરચી પાવડર આપણે એડ કરીને આપણે સરસ મસાલો બનાવી લેશું. આપણી ફ્રેન્ચ ફ્રાય ઉપર આપણે આ ઉપરથી સ્પ્રેડ કરશું તો ફ્રેન્ચ ફ્રાય છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીં મેં સરસ મજાનો મસાલો છે તે બનાવી લીધો છે. આ મસાલો તમારે સ્કીપ ન કરવો હોય તો તમારી પાસે જરૂરથી એડ કરવો. ઉપરથી તમારી ફ્રેન્ચ ફ્રાય છે તે સરસ મસાલાવાળી બનીને તૈયાર થાય છે અને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો અહીં તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે ફ્રેન્ચ ફ્રાય છે તે થોડી થોડી કરીને જ્યાં સુધી ક્રન્ચી ન થાય ત્યાં સુધી આપણે તેલમાં તેને ફ્રાય કરી લેશું. આપણે પલાળ્યા વગર કે સૂકવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ફ્રેન્ચ ફ્રાય બનાવીને તૈયાર કરવાની છે.
તો એ સરસ રીતના ક્રન્ચી અને ક્રિસ્પી ખખડે એવી આપણી ફ્રેન્ચ ફ્રાય છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બધી જ વધેલી ફ્રેન્ચ ફ્રાય છે તે પણ આપણે આવી રીતના તરી લેશું અને ઉપરથી જે આપણે મસાલો બનાવ્યો છે તે આપણે સ્પ્રેડ કરી દઈશું. તો ફક્ત દસ જ મિનિટમાં આપણી ફ્રેન્ચ ફ્રાય છે તે બનીને તૈયાર થઈ જાય છે. તો બધી જ ફ્રેન્ચ ફ્રાય બની ગઈ છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. હવે ઉપરથી આપણે આ મસાલો જે બનાવ્યો છે તે આપણે સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી આપણે અડધું લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી ફ્રેન્ચ ફ્રાય છે તે સરસ આપણી ખાટી મીઠી બનીને તૈયાર થાય. હવે સરસ રીતના બધું જ મિક્સ કરી દઈશું. તો આપણી ઇન્સ્ટન્ટ ફ્રેન્ચ ફ્રાય બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. Thank you for my watching video.